શિવરાત્રિએ બધા શકરીયાનો શીરો તો ખૂબ બનાવતા હોય છે, જે કુકરની અંદર પાણી ઉમેરીને બાફતા હોય છે. પણ આજે આપણે એવી રીતે શકરિયા બાફીશું કે તેની અંદર એક પણ ટીપું પાણી નહીં ઉમેરીએ અને કુકરનો પણ ઉપયોગ નહીં કરીએ, જેથી સક્કરિયાની મીઠાશ પણ જળવાઈ રહે. આ રીતે જો તમે શકરિયા બાફશો તો તમારે સક્કરિયાની અંદર જે રેસા હોય છે તે ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. તો આ રીતે આપણે એક પેન લઈ લેવાની છે, તેની અંદર આપણે શકરિયા ગોઠવી દઈશું. જો શકરિયા નાના હોય તો આખા જ રાખવાના અને મોટા હોય તો વચ્ચેથી બે ભાગ કરી દેવાના. જેટલા કડાઈમાં સમાય તેટલા આપણે શકરિયા ઉમેરી દેવાના છે. કુકરની અંદર ઝડપથી તો કુકિંગ થઈ જાય છે, પણ તેની અંદર મીઠાશ જરા પણ જળવાતી નથી. તો આજે આપણે નવીન ટ્રીક જોશું. આ રીતે આપણે એક કિચન ટાવલ લઈ લેશું, તેને આપણે પાણીમાં બોળી દેશું અને વધારાનું પાણી છે તે હટાવી દેવાનું છે. આ રીતે હાથેથી નીચવીને આપણે બધું પાણી અલગ કરી દેશું. વધુ પડતું પાણી આપણે ઉમેરવાનું નથી. અને તૈયાર થયેલા કિચન ટોવેલને આપણે શકરિયા ઉપર આ રીતે કવર કરી દઈશું. આ રીતે જો તમે સકરિયાને વરાળની અંદર બાફશો તો તમારા શકરિયા છે તેની અંદર મીઠાશ છે તે ખૂબ જ પ્રમાણમાં જળવાઈ રહે છે. ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી નવા વીડિયો સૌથી પહેલાં તમને મળતા રહે. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર પંદરથી વીસ મિનિટ માટે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. વચ્ચે આપણે ચેક પણ કરતા રહેવાનું છે. તો વીસ મિનિટ પછી આપણે ચેક કરી લેશું. અહીંયા કિચન ટાવલ આપણો ગરમ છે એટલે તેને સાવચેતીથી હટાવવાનું. તમે જોઈ શકો છો શકરિયા આપણા સારી રીતે બફાઈ ગયેલા છે. આપણે તેની અંદર જરા પણ જાતનું પાણી નથી ઉમેરેલું, તો પણ શકરિયા એકદમ પરફેક્ટ બફાયેલા છે. બધા શકરિયા એક જ સરખા પ્રમાણમાં બફાયેલા છે, વધુ કૂક પણ નથી થઈ ગયેલા. તમે જોઈ શકો છો તેની છાલ પણ આપણે આસાનીથી હટાવી શકીએ છીએ. તો આ શિવરાત્રિ ઉપર તમને આ ટ્રીકથી જરૂરથી શીરો બનાવજો, બધાને ખૂબ પસંદ આવશે અને શીરાની અંદર મીઠાશ પણ જળવાઈ રહેશે. કુકરમાં રાંધેલો ખોરાક આપણા શરીર માટે હાનિકારક હોય છે, તો તમે આ રીતે જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો આપણી પેન પણ જરા પણ બળેલી નથી. આ રીતે થોડા સકરિયાના ડાઘ જ છે. જો આ રીતે તમે શકરિયા બાફશો તો સકરિયાની અંદર ખૂબ જ સરસ સ્મોકી ફ્લેવર પણ આવે છે, જેથી આપણો શીરો છે તે તેનો ટેસ્ટ પણ વધી જાય છે. તમને હું અહીંયા મેશ કરીને પણ શકરિયા બતાવું છું. તમે જોઈ શકો છો તેની અંદર જરા પણ પ્રમાણમાં રેસા છે તે બધું દેખાતા નથી, થોડા એવા જ રેસા દેખાય છે. આ રીતે શકરિયા બાફેલા હશે તો આપણો શીરો છે તે એકદમ સ્મૂથ બનીને તૈયાર થશે અને ખાતી વખતે મોઢામાં જરા પણ રેસા નહીં આવે. આ રીતે શકરિયા બાફેલામાંથી તમે કેટલી પણ સકરિયાની રેસીપી બનાવી શકો છો. બધા જ વ્યુઅર્સને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી દેજો. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.